ઝઘડિયા નગરમાં હનુમાન ફળિયામાં બીમાર ગાયને સમયસર સારવાર નહીં મળતા તેનું મોત નીપજ્યું હતું.
ઝઘડિયા પંથકના હનુમાન ફળિયામાં 2 દિવસથી એક બીમાર ગાયને સમયસર સારવાર ન મળતા તેનું મોત નીપજ્યું હતું. મળેલી વિગતોમાં ઝઘડિયાના હનુમાન ફળિયામાં રહેતા વિપુલભાઈ પંડ્યાની એક ગાય 2 દિવસથી બીમાર હતી. ગાયને સારવાર મળે તે માટે તેમણે પશુ દવાખાને ઘણીવાર કોલ કર્યા હતા. મોટાભાગે કોલ રિસીવ ના થયા હતા. કેટલીક વાર યોગ્ય જવાબ મળ્યો નહોતો, જેને જેઓ ઝઘડિયાના પશુ દવાખાને પણ ગયા હતા, પરંતુ ત્યાં કોઈ જવાબદાર કર્મચારી હાજર ન હતા. આખરે 2 દિવસની બીમાર થયેલી ગાયનું સમયસર સારવાર ના મળવાના કારણે મોત નીપજ્યું. જો કે ઝઘડિયા તાલુકામાં આવેલા પશુ દવાખાનામાં લોલોમ જેવી પરિસ્થિતિ ચાલતી હોવાની બૂમ પણ ઉઠવા પામી છે. હવે જોવાનું રહ્યું કે આ મામલે શું જવાબદાર અધિકારીઓ પગલાં ભરે છે.
મારું નામ વિપુલ જીતેન્દ્ર પંડ્યા, ઝઘડિયા, હનુમાન ફળિયા. ગાય બીમાર હતી. વારંવાર રજૂઆત કરવા છતાં પણ કોઈ ડૉક્ટર આવ્યું ન. આખરે ગાયે જીવ ગુમાવ્યો કે ફોન રિસીવ જ ના કર્યો કોઈ પણ, મિટિંગ છે, મિટિંગ છે કરીને.
કેટલી વાર કોલ કરેલા તમે?
8-10 વાર કોલ કર્યા 2 દિવસમાં, તો પણ ફોન ના આવ્યો કોઈનો. ને દવાખાને જોવા ગયો તો દવાખાને પણ કોઈ પણ નહીં ઝઘડિયા પશુ દવાખાને, ને કાયમ કોઈ હોતું જ નહીં એટલે.